ડેટિંગ એપ પરથી મળવા બોલાવી ધમકાવી મોબાઈલ પડાવી લે ગુગલ પે મારફતે સત્તર હજાર પડાવેલી નારાઓ વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વરાછા પોલીસે બે લુટારુ અને ઝડપી પાડ્યા છે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ યુપીનો અને હાલ વરાછા ખાતે રહેતા યુવાને બાય ગેટ ડેટિંગ એન્ડ ચેટ એપના માધ્યમથી વરાછા નગર શેરી નંબર ત્રેવીસ ના ઘર નંબર ત્રણસો બેતાલીસ ના ચોથા માળે મળવા બોલાવી આરોપી હિતેશ બારૈયા નીતિન બારૈયા કનુ બારૈયા અને વનરાજ વીકે ખસિયા તેનો મોબાઈલ લઈ તેના ગુગલ પે મારફતે સત્તર હજારથી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરી લઈ મોબાઈલ આપી દઈ અંગે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જે ફરિયાદના આધારે વરાછા પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીઓ હિતેશ બારૈયા અને નીતિન બારૈયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે सूरत शहर वराछा पुलिस स्टेशन खाते तारीख बार सात चौबीस रोज આ કામના ફરિયાદીને ગ્રાઇન્ડર નિયર બાય ગે ડેટિંગ ચેટ આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતા જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ કામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા એ દરમિયાન અન્ય ત્રણ ઈસમો આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે પરથી સત્તર હજાર એકસો રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ આ બાબતે એક્સ્ટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી હિતેશ તેમજ નીતિન બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે સર આરોપી અગાઉ પણ કોઈ રીતે આ રીતે કોઈ સાથે આ રીતે ચીટિંગ કરેલી આ બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે